नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
મહાકુંભ મેળો પ્રયાગરાજ ખાતે જતા સાબરકાંઠાના યાત્રાળુઓને બનાસડેરી વારાણસી દ્વારા કરવામાં આવેલ સન્માન સાથે ભોજન વ્યવસ્થા. હિન્દુઓના આસ્થાના પ્રતીક એવા મહાકુંભ મેળામાં સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા, વડાલી, ઈડર, હિંમતનગર વિસ્તારના ભાવિક ભક્તો જઈ રહેલ તેને બનાસડેરી પાલનપુર દ્વારા વારાણસી ખાતે સેન્ટરમાં જીપીએમસી ન્યૂઝના હેડ રિપોર્ટર શ્રી દિનેશ પી પટેલનું સન્માન કરેલ અને તેમની સાથે આવેલ સાહીઠ યાત્રાળુઓને ભોજન તેમજ નહાવા ધોવાની વ્યવસ્થા ખૂબ સરસ કરી અને વ્યવસ્થાપકને છેલ્લે આભાર વ્યક્ત કર્યો હતો. આ સાથે બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી અને તેમના સંચાલક મંડળ તેમજ સ્ટાફનો સૌ યાત્રિકો વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરેલ. વંદે માતરમ, ભારત માતા કી જય, જય શ્રી રામ. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C news twenty four by seven live.
અત્યારે બનાસ ડેરી વારાણસી ખાતે અમે મહાકુંભના સૌ પત્રકાર, સૌ ભાઈ બહેનો પહોંચ્યા છીએ અને બનાસ ડેરી તરફથી ખૂબ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. જમવાનું બધાને મળેલ છે અને એમની આજ મુલાકાત લઈ રહ્યા છીએ અને આવો એમ બનાસ ડેરી પાલનપુર તરફથી વારાણસી ખાતે અત્યારે કુંભ મેળામાં ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ, રવિપુરા, ગોતાકંપાના સૌ પદયાત્રીઓ આવ્યા અને એમના અત્યારે ખૂબ સ્વાગત.